ભારત રક્ષા મંચનો 2 દિવસીય પ્રાંતીય અભ્યાસ વર્ગ અમદાવાદમાં આવેલ ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયા. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત સંઘ ચાલક ડોક્ટર ભરત પટેલની પ્રમુખ ઉપસ્થિતિ રહી. આ સમયે ડોક્ટર ભરત પટેલે હિન્દુ સનાતન લોકોને પોતાના હિન્દુ સનાતનના વ્યવહારો વિશે અને પોતાના હિન્દુ ધર્મ પ્રત્યેનું માર્ગદર્શન આપ્યું. સાથે સાથે બાંગ્લાદેશી ઘૂસણખોરોને દેશની અંદર ઊભી થયેલી અરાજકતા વિશે પણ તેમણે પોતાનું બૌદ્ધિક માર્ગદર્શન આપ્યું. આ અભ્યાસ વર્ગના રવિવારના રોજ સમાપન વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત રાજ્યના કાર્યવાહક શૈલેષભાઈ પટેલની ઉપસ્થિતિ રહેશે અને વર્તમાન સ્થિતિ વિશે અભ્યાસ વર્ગની અંદર માહિતી રજૂ કરશે.
રક્ષા મંચના આ ઉદ્ઘાટન સત્રમાં મને અતિથિ તરીકે બોલાવ્યો એ મારા માટે ગૌરવની અને આનંદની વાત છે. અને અહીં આવીને મને જે જાણવા મળ્યું કે ભારત રક્ષા મંચ દેશના અનેક પ્રકારના વિવિધ કામોની અંદર, ચાહે એ સીએએની વાત હોય, ચાહે બાંગ્લાદેશની ઘૂસણખોરી જેવો એક વિકટ પ્રશ્ન છે એની વાત હોય, કે ચાહે ગંગાની સફાઈની વાત હોય, એ બધી વાતની અંદર ભારત રક્ષા મંચ રાષ્ટ્રીય ઉદ્દેશ્યથી સક્રિય છે. એના કાર્યકર્તાઓ દરેક પ્રાંતમાં, આખા દેશના બધા જ પ્રાંતોની અંદર ભારત રક્ષા મંચનું કામ છે એ આજે મને જાણવા મળ્યું, એ મારા માટે આનંદની વાત છે. અને આ પ્રકારે ભારત રક્ષા મંચનું કાર્ય દિન પ્રતિદિન વધતું જાય અને આજે અભ્યાસ વર્ગમાં જે કાર્યકર્તાઓ આવ્યા છે, અહીંથી અભ્યાસ વર્ગના અંતે જે ભાથું મળ્યું એ લઈને પોતપોતાના ક્ષેત્રમાં જશે અને ત્યાં આગળ કામને ઓર ગતિથી વધારી અને આ રાષ્ટ્રહિતની અંદર પોતાનું યોગદાન આપશે અને સમાજને પણ એની સાથે જોડશે એવી હું આશા રાખું છું.
नमस्कार, मैं प्रशांत कोतवाल, भारत रक्षा मंच का राष्ट्रीय संगठन मंत्री। आज यहाँ अहमदाबाद में भारत रक्षा मंच के 2 दिवसीय अभ्यास वर्ग, प्रांतीय अभ्यास वर्ग में मैं आया हूँ।
बताइए।
चर्चा होगी मुख्यतः और ये अभ्यास वर्ग है तो ऐसे कोई विशेष विषय पर चर्चा होगी ऐसे नहीं, ये जनरल रहता है कि कार्यकर्ता कैसा होना चाहिए, संगठन की संरचना क्या है, कार्य पद्धति क्या है हमारी, संगठन के उद्देश्य क्या होते हैं, कार्यकर्ता को किस प्रकार से अपने आप में बदलाव लाने चाहिए एक अच्छा कार्यकर्ता बनने के लिए, समाज के सामने उदाहरण होने के लिए, बनने के लिए, और किस प्रकार से समाज को देश हित के लिए प्रोत्साहित करना चाहिए, ये सारी चर्चाएं होंगी इसमें। अभी तक एनआरसी की प्रक्रिया केवल आसाम में हुई, अन्य किसी जगह पे देश में हुई नहीं, किंतु ये प्रक्रिया देश भर में सभी राज्यों में और केंद्र शासित प्रदेशों में केंद्र सरकार और वहाँ की राज्य सरकारें अथवा केंद्र शासित प्रदेशों की सरकारें त्वरित करें, ये आज पहलगाम के हमले के बाद हमारे सामने आई हुई बात है, देश के सामने, हमारे मतलब पूरे देश के सामने।
NRC की प्रक्रिया से घुसपैठिए चिन्हित होंगे। घुसपैठिए चिन्हित होना, इसका अर्थ यह है कि देश का शत्रु या संभावित शत्रु चिन्हित होता है उससे, और वो एक बहुत बड़ा दबाव बन चुके हैं। आज हम वो भार नहीं सहन कर सकते। 1971 में भी यही समस्या हुई थी, अगर आप लोगों को याद होगा तो भारत के सरकार द्वारा यही स्टेटमेंट दिया गया था। आज भी हम इसी स्थिति में हैं, तो हम नहीं सहन कर सकते, इसलिए उनको उनके देश भेजा जाए, ये हम सरकार से लगातार मांग कर रहे हैं।
Manav Mehta, Divyang News, Ahmedabad.